જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અનેક રોગોને દૂર કરે તેવો આયુર્વેદિક મુખવાસ. જો તમને પાચન બરાબર નથી થતું અથવા તો કબજિયાત, ગેસ, પેટ ફૂલી જવું, એસિડિટી, ખાટા ઓટકાર આવવા આવી અનેક સમસ્યાઓ માટે, સાથે સાથે સ્કિન, વાળ માટે પણ અઢળક ફાયદા કરે તેવો આજે Vasant Kitchenમાં એવો આયુર્વેદિક મુખવાસ તૈયાર થશે ને કે તમે જમ્યા પછી એક ચમચી મુખવાસ ખાશો ને તો તમને ઘણી બીમારીઓથી દૂર રાખશે અને એકવાર બનાવીને પૂરા 6 મહિના સ્ટોર કરી શકશો, બિલકુલ ખરાબ નહીં થાય. સાથે તમારા શરીરમાં એક નવી શક્તિ અને સ્ફૂર્તિ વધારશે. તો ચલો આજની ઔષધિ ગુણોથી ભરપૂર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં હેલ્ધી ટેસ્ટી મુખવાસ બનાવવા માટે આપણે બાઉલમાં અડધો કપ જેટલું પાણી લઈશું. સાથે તેમાં એક નાની ચમચી સિંધવ મીઠું એડ કરીશું. તમે સાદું મીઠું પણ એડ કરી શકો છો, પણ આજે આપણે મુખવાસને હેલ્ધી બનાવવાના છીએ એટલે સિંધવ મીઠું મેં લીધું છે. સાથે એક ચમચી સંચળ પાવડર એડ કરીશું. સાથે 2 નાની ચમચી હળદર પાવડર એડ કરીશું. હળદરમાં એન્ટીસેપ્ટિક ગુણ હોવાથી હળદર જેટલી વધારે ખવાય તેટલી આપણા સ્વાસ્થ્ય માટે સારી. હવે આપણા મુખવાસનો ટેસ્ટ વધારવા માટે અડધા લીંબુનો રસ એડ કરીશું. તમને એમ થશે કે મુખવાસમાં લીંબુનો રસ? હા મિત્રો, એકવાર આ રીતના બનાવજો, ટેસ્ટી તો બનશે જ, સાથે સાથે લાંબા સમય સુધી સારો રહેશે. હવે બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. મીઠું બરાબર ઓગળી જાય પછી તેમાંથી આપણે મીઠા હળદરવાળું પાણી 2 ચમચી એક બાઉલમાં અલગ લઈ લઈએ. તેનો ઉપયોગ આપણે આગળ કરીશું. હવે આપણે આ પાણીમાં 1/4 કપ કાળા તલ એડ કરીશું. કાળા તલની અંદર ભરપૂર માત્રામાં પ્રોટીન, કેલ્શિયમ અને ફાઈબર હોય છે, જે આપણા હાડકાને મજબૂત બનાવે છે. સાથે સાથે સ્કિન અને હેર માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. સાથે આપણે 1 કપ જેટલા સફેદ તલ એડ કરીશું. સફેદ તલમાં પણ કેલ્શિયમની સાથે એન્ટીઓક્સિડન્ટનું પ્રમાણ વધારે હોવાથી સ્કિનને ગ્લો કરે છે અને વાળને લાંબા કરવામાં ખૂબ જ સારા ફાયદા કરે છે. સાથે કેન્સર જેવી બીમારીને દૂર કરવાનું કામ કરે છે સફેદ તલ અને હાડકાને પણ લોખંડ જેવા મજબૂત બનાવશે.
સાથે આપણે અડધા કપ જેટલી વરિયાળી એડ કરીશું. વરિયાળીના અઢળક ફાયદા છે, જેવા કે તે તાસીરની ઠંડી છે અને પાચન શક્તિને મજબૂત બનાવે છે, આંખોની રોશની વધારે છે, વેટ લોસ કરે છે, સાથે મોંમાં આવતી દુર્ગંધને દૂર કરે છે. સાથે 2 મોટી ચમચી અજમા એડ કરીશું. અજમા પાચન માટે ખૂબ જ ફાયદાકારક છે. જમ્યા બાદ જો તમને ગેસ, ખાટા ઓટકાર, પેટનું ફૂલી જવું, કબજિયાત, કફ જેવા બધા પ્રશ્નોનું સોલ્યુશન છે આ અજમામાં. સાથે આપણે એડ કરીશું 1 કપ અળસી. અળસીમાં ઓમેગા 3 ફેટી એસિડ અને ફાઇબર ભરપૂર માત્રામાં હોવાથી હૃદય અને પાચન શક્તિને મજબૂત બનાવે છે. સાથે સાથે સ્કિન અને વાળ માટે પણ ખૂબ જ સારા ગુણધર્મો છે, એટલે અળસી તો મુખવાસમાં જરૂર એડ કરજો. હવે બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ અને પછી દબાવીને 30 મિનિટ આમને આમ જ રહેવા દઈશું, એટલે બધી જ સામગ્રીમાં મીઠું ચડી જાય. આપણે એટલું જ પાણી લીધું છે કે મીઠું આ બધી સામગ્રીમાં ચડી જાય તેટલું જ. હવે આને સાઈડ પર રાખી દઈએ. ત્યાં આપણે એક બાઉલમાં 2 ચમચી મીઠા હળદરવાળું પાણી અલગ રાખ્યું હતું, તેમાં હજુ આપણે મુખવાસમાં ઉમેરવાની સામગ્રી પલાળીશું. તો તે છે 2 મોટી ચમચી મગજતરીના બી. મગજતરીના બી બીપીને કંટ્રોલમાં રાખે છે, સાથે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, સાથે આંખો, હૃદય અને મગજ માટે ખૂબ જ ફાયદાકારક છે. સાથે તમારો વજન તો ઉતારશે જ. સાથે આપણે લઈશું 2 મોટી ચમચી પમ્પકિન સીડ્સ. પમ્પકિન સીડ્સમાં બહુ જ વધારે માત્રામાં magnesium, phosphorus, zinc, minerals, protein, fibre, omega 3 fatty acid હોવાથી ખૂબ જ સારા ફાયદા કરે છે. ખાસ કરીને બાળકોને પણ ખૂબ જ સારા ફાયદા કરે છે. પમ્પકિન સીડ્સ નાના દેખાતા આ બી ગુણોનો ખજાનો છે. હવે આપણે લેવાના છે 2 મોટી ચમચી સૂર્યમુખીના બી, જે ઔષધિ ગુણોથી ભરપૂર છે. સૂર્યમુખીના બીમાં પૂરતા પ્રમાણમાં ફાઇબર રહેલા હોય છે, જેનાથી કબજિયાત દૂર થાય છે અને ડાયજેશન સુધરે છે. સૂર્યમુખી સ્કિનને સોફ્ટ અને ગ્લો લઈ આવે છે. તેમાં મેગ્નેશિયમની માત્રા વધારે હોવાથી હાડકાને પણ મજબૂત બનાવે છે. હવે આપણે લઈશું 2 મોટી ચમચી ચિયા સીડ્સ. ચિયા સીડ્સ દેખાવમાં ખૂબ જ નાના હોય છે, પરંતુ સ્વાસ્થ્યને મોટા ફાયદા કરે છે. ચિયા સીડ્સમાં omega 3 fatty acid, fibre, protein અને તમામ પોષક તત્વો હોય છે. સાથે કેલ્શિયમ, મેગ્નેશિયમ, આયરન અને ઝીંક ભરપૂર માત્રામાં હોય છે, જેનાથી તમને શરીરમાં લાગતા થાકને દૂર રાખશે, સાથે વજન ઉતારશે.
હવે આ ચારેય સામગ્રીને હળદર મીઠાવાળા પાણીમાં મિક્સ કરીને પલાળી દઈએ. આ ચારેય સામગ્રીને અલગ કેમ પલાળી તે તમને હું આગળ બતાવીશ. અને હા, આ ચાર સામગ્રી જો તમારી પાસે અવેલેબલ ના હોય તો તેને તમારે સ્કીપ કરી દેવાની, પણ શક્ય હોય તો જરૂર ઉમેરજો. આના અદ્ભુત ફાયદા છે. આ રીતના દબાવીને થોડી વાર સાઈડ પર રાખી દઈએ. 30 મિનિટ પછી જોઈએ તો આપણા બધા જ દાણામાં હળદર અને મીઠું ચડી ગયું છે અને એકદમ ભીનું ના હોય તેવું છે. દાણા સરસ છૂટા છૂટા છે, તો હવે તેને શેકાતા પણ વાર નહીં લાગે. બાજુમાં આપણે બીજી ચાર સામગ્રી પલાળી હતી તે પણ સરસ પલળી ગઈ છે. આ ચારેય સામગ્રીને આપણે અલગ શેકવાની છીએ. હવે મુખવાસને શેકવા માટે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને તેમાં થોડું મુખવાસનું મિશ્રણ છે તે કઢાઈમાં એડ કરી દઈએ. સતત હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. એક હારે બધો મુખવાસ નથી શેકવાનો, થોડો થોડો કરીને 2-3 વાર શેકીશું એટલે બધા જ દાણા સરસ એક સરખા શેકાઈ જાય. બસ 4-5 મિનિટ આમ જ શેકીશું એટલે મુખવાસના બધા જ દાણા છૂટા થવા લાગશે અને કલર પણ ચેન્જ થતો જશે અને ધીમે ધીમે તલનો શેકાવાનો અવાજ પણ આવવા લાગશે અને કિચનમાં મસ્ત મજાની સુગંધ પણ આવવા લાગશે. 5 મિનિટ પછી તમે જુઓ, દરેક દાણો છૂટો છૂટો થઈ ગયો છે. તેનો મતલબ કે મુખવાસ આપણો શેકાઈ ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને તેને એક વાસણમાં ટ્રાન્સફર કરીને તેને ઠંડો થવા દઈએ અને બાકીનો જે શેકાવવાનો બાકી છે તેને પણ શેકી લઈએ. હવે આપણે જે ચાર સામગ્રી અલગ પલાળી હતી તેને શેકી લઈએ. તે થોડી ભીનાશવાળી છે, પણ જેમ જેમ શેકીશું તેમ આના પણ દરેક દાણા છૂટા પડતા જશે. આ ચાર સામગ્રીને અલગ શા માટે પલાળી અને અલગ શા માટે શેકી તે તમને જણાવી દઉં કે આને શેકાતા વધારે સમય લાગે છે. સૂર્યમુખીના બી, મગજતરીના બી અને પમ્પકિન સીડ્સ, તેમાં બધામાં થોડી ઉપર છાલ હોય છે, તો તે છાલને હટાવવા માટે તેને અલગ શેકવા જરૂરી છે. તમને હું નજીકથી બતાવું, જેમ જેમ દાણો શેકાતો જશે તેમ તેના ફોતરા અલગ થતા જશે. જુઓ તમે, જેમ જેમ શેકાશે તેમ ફોતરા અલગ થતા જશે. તો આપણા આ બધા જ દાણા શેકાઈ ગયા છે, તો તેને પ્લેટમાં લઈને ઠંડા થવા દઈએ. અને હવે આપણી સૌથી હેલ્ધી સામગ્રી છે તો તે છે ચણોઠીના પાન, જે અડધો કપ પાનને મેં સાફ કરીને લીધા છે. તેને માત્ર અડધી મિનિટ કઢાઈમાં ગરમ કરી લઈએ. તેને શેકવાના નથી, માત્ર તેનો ભેજ જ ઉડાડવાનો છે.
ચણોઠીના પાન પેટની ગરમી દૂર કરવામાં ખૂબ જ ફાયદાકારક છે. પેટની ગરમીના લીધે મોઢામાં ચાંદા પડતા હોય, ફોદલીઓ થતી હોય તો તે મટાડવા માટે આ ચણોઠીના પાન અક્ષીર દવા છે. ચણોઠીના પાન પેટની ગરમીને તો દૂર કરશે જ, સાથે સાથે ચણોઠીના પાનના અઢળક ફાયદા છે જે અગણિત છે. તમને આ પાન કરિયાણાની દુકાને આસાનીથી મળી જશે. બસ અડધી મિનિટ થાય એટલે તેને પ્લેટમાં લઈ લઈએ. ત્યાં આપણા બંને મુખવાસ પણ ઠંડા થઈ ગયા છે. તો પહેલાં આ ચારેય દાણાને આપણે આ રીતના હળવે ચોળીશું એટલે ફોતરા અલગ થઈ જશે, અથવા કોઈ ચારણાથી ચાળશો નહીં એટલે ફોતરા નીચે જતા રહેશે અને એક્સ્ટ્રા મીઠું હશે ને તો તે પણ નીચે જતું રહેશે. ફોતરા કાઢવા ખૂબ જ જરૂરી છે, કારણ કે આ ફોતરા શરીરમાં નુકસાન કરે છે. એટલા જ માટે મેં અલગથી પલાળ્યા છે અને અલગથી શેક્યા છે. આ રીતના થોડાક ઉપર નીચે કરીને ફૂંક મારશો તો પણ ફોતરા અલગ થઈ જશે. હવે આપણે તલ વરિયાળીનો મુખવાસ ઠંડો થઈ ગયો છે તો તેને પણ ચારણાથી ચાળી લઈએ એટલે એક્સ્ટ્રા મીઠું તેમાં હોય તો તે પણ નીકળી જાય. તો બધો જ મુખવાસ ચાળી લીધો છે. તો બંને મુખવાસને એક બાઉલમાં એડ કરીશું. સાથે આપણે ચણોઠીના પાન શેકીને તૈયાર કર્યા છે તે પણ એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. મુખવાસને આપણે ચમચાથી જ હલાવીશું એટલે મુખવાસની શેલ્ફ લાઈફ વધી જાય. ઘણીવાર શું થતું હોય કે આપણા હાથની ગરમી મુખવાસમાં જવાના કારણે મુખવાસ થોડા સમયમાં બગડવા લાગે છે. હવે આપણે મુખવાસમાં એવી સામગ્રી ઉમેરીશું જેનાથી મુખવાસનો સ્વાદ તો વધશે જ, સાથે સાથે આપણો મુખવાસ ઔષધિ ગુણોથી ભરપૂર બનશે. તો તે છે જેઠીમધનો પાવડર. જેઠીમધના પાવડરથી મોંમાં ચાંદા પડ્યા હોય તો તે દૂર થાય છે, ઉલટી બંધ થાય છે અને સૂકી ખાંસી હોય તો તે બંધ થાય છે. આ પાવડર તમને કરિયાણાની દુકાને આરામથી મળી જશે અને ખૂબ જ સસ્તો મળે છે. તો એક ચમચી જેઠીમધનો પાવડર એડ કરીશું ને મિક્સ કરીશું. જેઠીમધ અને ચણોઠીના પાન સ્વાદમાં થોડા મીઠા હોય છે, જેના કારણે મુખવાસ ટેસ્ટી બને છે. જેઠીમધ કબજિયાત અને એસિડિટી પણ દૂર કરે છે. આ સિવાય થાઇરોઇડ ગ્રંથિને સંતુલિત રાખે છે અને થાઇરોઇડના લીધે લાગતા થાકને દૂર કરે છે અને શરદી, ખાંસી, સૂકી ખાંસીમાં ખાસ રાહત આપે છે. રોગ પ્રતિકારક શક્તિ વધારશે આ મુખવાસ. તો તૈયાર છે આપણો ઔષધિ ગુણોથી ભરપૂર મુખવાસ. તો આ તૈયાર થયેલા મુખવાસને પહેલાં તો સારી રીતના ઠંડો કરવાનો. ઠંડો થયા પછી તમે તેને કોઈ પણ કાચની બોટલમાં ભરી દેશો ને તો લાંબા સમય સુધી ખરાબ નહીં થાય.
તૈયાર થયેલા મુખવાસને તમે જમ્યા પછી એક ચમચી લેશો એટલે તમને શરીરમાં અદ્ભુત ફાયદા થશે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જેનાથી તે સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલું જ. મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.